નમસ્કાર, હું છું દરજી કામિની. આપ જોઈ રહ્યા છો MG live news Mehsana.
મહેસાણાની શિવાલિક રાજધાની બંગલો સોસાયટીમાં મા દુર્ગાના પાવન પ્રસંગે નવરાત્રીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. શિવાલિક રાજધાની બંગલો સોસાયટીમાં સોસાયટીના પ્રમુખ હરીશભાઈ પટેલે જણાવ્યું હતું કે અમારી 41 મકાનની સોસાયટીમાં દરેક ધાર્મિક પ્રસંગો આનંદ અને હર્ષ ઉલ્લાસ સાથે સામૂહિક ઉજવણી કરવામાં આવે છે. રાધનપુર રોડ ઉપર આવેલી ઓજી વિસ્તારમાં નાની પણ દરેક પ્રસંગમાં પ્રથમ નંબરની સોસાયટી શિવાલિક રાજધાની બંગલોઝને આજના દિવસે આજે પણ લોકો યાદ કરે છે. આજે પણ પરિવાર દ્વારા સામૂહિક રીતે એકબીજાના ખભે ખભા મિલાવી ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે. નવરાત્રિના પાવન પ્રસંગે મા અંબાના ચોકને રોશનીથી શણગારવામાં આવે છે અને રાત્રિ દરમિયાન નાના ભૂલકાઓથી માંડીને વૃદ્ધ વડીલો, માતાઓ, બહેનો રંગે રંગાઈ દાંડિયા અને તાળીઓના તાલે ગરબાની રમઝટ મચાવવામાં આવે છે. દરરોજ ચા નાસ્તો, ઇનામ વિતરણ, વેશભૂષા તેમજ લોણીનું પણ વિતરણ કરવામાં આવે છે. વેશભૂષામાં જે કોઈએ ભાગ લીધો હતો તેમને અલગથી પણ ગિફ્ટ આપવામાં આવતી હોય છે. આ સોસાયટીની અંદર રોજે રોજ ભાઈઓ અને બહેનોના કપડાં પહેરવેશમાં રોજે રોજ અલગ અલગ બદલાવ જોવા મળી આવે છે. એક દિવસ ફેમિલી કપલ જોડે કપડાં મેચિંગ, એક દિવસ દરેક બહેનોને એક કલરની સાડી પહેરવી અને ભાઈઓ માટે કુર્તા મેચિંગ તેમજ અલગ અલગ પ્રકારના રોજે રોજ કપડાં મેચિંગ ચેન્જ કરીને સરસ મજાનો નવરાત્રિ ઉત્સવ ઉજવવામાં આવે છે. સોસાયટીની અંદર ચોથા નોરતાના દિવસે બહારથી આવેલા મહેમાનો સંસ્કાર ભારતી દ્વારા પ્રાચીન ગરબા બતાવવામાં આવ્યા હતા અને એ કયા પ્રકારના હોય છે તેનું મૂલ્યાંકન કેટલું છે તે દર્શાવવામાં આવ્યું હતું. આ પરંપરા આજે પણ શિવાલિક રાજધાની બંગલો સોસાયટીના પરિવારજનો સાથે રહીને આનંદ અને હર્ષ ઉલ્લાસથી ઉજવે છે. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.